કે આવો દયાળુ ભગવાન સિવાય બીજો કોણ હોય? ગીધ અધમ ખગ આમિષ ભોગી, ગતિ તેહી દિન્ન જો જાચત જોગી. ગીધ કહેતા જટાયુ. જટાયુએ સીતાજીનો પક્ષ લઈ રાવણની સાથે યુદ્ધ કર્યું અને જટાયુ મૃત્યુને ભેટ્યા, ઘાયલ થઈને પડ્યા. ભગવાન રઘુનાથજીને ખ્યાલ આવ્યો કે આ જટાયુને ખબર જ હતી કે રાવણની સામે હું કાંઈ જીતું એમ, રાવણને હું કાંઈ પહોંચું એમ નથી, પણ છતાંય સીતાજી ભગવાનના ભક્ત એવું માની મારા ભક્તનો પક્ષ લઈને એને રાવણની સાથે લડાઈ કરીને ઘાયલ થઈને મોતની ઘડીઓ જ્યારે ગણાઈ રહી છે ત્યારે અતિ રાજી થયેલા ભગવાનને લોહીથી લથબથ થયેલું જટાયુનું શરીર એને પોતાના ખોળામાં લઈ લીધું. માથે હાથ ફેરવીને આંખના અશ્રુ સાથે ભગવાન કહે છે કે ગિધરાજ, હું જાણું છું કે સીતાને બચાવવા માટે તમારી આ દશા થઈ, પણ તમારી આવરદા પૂરી થઈ ગઈ છે. હું બહુ રાજી છું. તમે કયો તો તમને સાજા કરો ને તમે કયો તો તમને મારા ધામમાં પહોંચાડી દઉં. ત્યારે જટાયુ કહે છે કે મહારાજ, હું કાંઈ માણસ નથી, હું તો ગીધ અને એમાંય આમિષ ભોગી, માંસ વગેરેનું ભક્ષણ કરનારો, વળી અધમ એવું હું પક્ષી, અને છતાંય અંતકાળે વગર ભજને જો તમે મારી સામે આવીને બેઠા હો, સામે આવીને નહીં, મને ખોળામાં લઈને તમે બેઠા છો ને પ્રભુ, મેં એવું સાંભળ્યું છે કે તમારા પિતા દશરથ ધામમાં ગયા ને તો તમે એને છેલ્લું પાણી પાવા પણ ગયા નથી ને આજ મને ખોળે લઈને તમે જ્યારે બેઠા છો, મારી આંખોની સામે તમે બિરાજો છો, તો જન્મ જન્મ મુનિ જતન કરાઈ, અંત રામ કહી આવત નાહી. અંતકાળે તમારા અતિ દુર્લભ દર્શન જ્યારે આજ મારા માટે સુલભ બન્યા છે, તો હે ભગવાન, મને જરાય જીવવાની ઈચ્છા નથી. અને ભગવાને એનું શરીર છોડાવીને એને દિવ્ય ગતિ આપી. હવે આ તો પક્ષી હતું, શરીર છોડાવીને પછી એનું શરીર ત્યાં ને ત્યાં પંચભૌતિક પડ્યું રહેતો, કાંઈ વાંધો નહોતો. ભગવાન કે લક્ષ્મણ વનમાં જઈ અને સૂકા લાકડા વીણી લાવ્યો. આણે સીતાજીનો પક્ષ રાખ્યો છે, મારા ભક્તનો પક્ષ રાખ્યો. એ લક્ષ્મણજી સૂકા લાકડા વીણી આવ્યા, એની ચિત્તા તૈયાર કરવામાં આવી અને જટાયુના શરીરને ભગવાને ચિત્તામાં પધરાવ્યું. ગંગાજીનું જળ લાવી ભગવાન હાથમાં અગ્નિ લઈ ચાર પ્રદક્ષિણા કરીને એને અગ્નિ મૂક્યો. દશરથ રાજાને અગ્નિ મૂકવા ગયા નથી. આવા ભગવાન રાજી થયા. તો કોમલ ચિત્ત અતિ દીન દયાલા, કારણ બિનો રઘુનાથ કૃપાલા, વિના સ્વાર્થે રાજી થાય, અતિ કોમળ જેનું હૃદય, તો એવા પરમાત્માને મૂકી અને સુનહુ ઉમા તે લોક અભાગી, હરિતજી હોય વિષય અનુરાગી. આવા દયાળુ ભગવાનને મૂકીને પંચ વિષયની અંદર જ દોડ્યા કરે આવા મૂર્ખાઓ કોણ હોય? એમ તુલસીદાસજીએ રામાયણની અંદર લખ્યું છે. તો આવા આપણને ભગવાન મળ્યા છે. તમે આમ વાટ પ્રગટ કરો ને, અગ્નિ પ્રજ્વલિત કરો, વાટ સળગાવો, એટલે સીધો તમારા મુખે શબ્દ આવે, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. તો આવા દયાળુ ભગવાન ક્યાં મળે કયો જોઈ? માટે કરશો ને ભજન? જો છોકરા પડકારા કરે છે. તમે કોઈ પણ ઈષ્ટદેવને તમારી રીતે તમે જેને માનતા હોય એને, પણ મારો તો એવો આગ્રહ છે કે તમે માયામાંથી મુક્ત થઈને ભગવાનમાં જોડાઓ. કોઈના ધર્મ પરિવર્તન કરાવી નાખવા એવો અમારો કોઈ ઈશક નથી. તમે શ્રી કૃષ્ણ ભગવાનને માનતા હો, રામને માનતા હો, તમે ગમે તેના તમારા ઈષ્ટદેવ હોય, પણ એનું ભજન કરો. બધાયમાં પૂજાપાઠ હોય, નાવું ધોવું વગેરે પવિત્રતા હોય, દરેક વસ્તુ બધા જ ધર્મની અંદર લગભગ સરખી હોય. સત્ય, અહિંસા, અસ્તેય, આ બધા જ નિયમ સરખા હોય. ક્યાંય રામાયણમાં નથી લખ્યું કૂડ કપટ કરવાનું, દગા કરવાનું, કોઈકનું ખોટું કરવું, કોકનું લઈ જવું, ક્યાંય લખ્યું છે? ભાગવતમાં ક્યાંય લખ્યું છે? શિક્ષાપત્રીમાં કોઈ જગ્યાએ આવું લખ્યું નથી. એટલે બધા જ ધર્મો આપણને પરમાત્મા તરફ લઈ જાય છે. તમને જ્યાં રુચિ હોય એ રીતે પણ તમે ભગવાન પરાયણ બનો. તમે તમારી પર્સનલ પૂજાની પેટીઓ રાખો, તમે ગમે એની પૂજા બધાની થઈ શકે. તમે જેને માનતા હો તો એના તમે પૂજાપાઠ કરો, એના નામની માળા તમે ફેરવો, એના નામની તમે ડોકની અંદર કંઠી રાખો, એ પરમાત્માનું ચિહ્ન છે. તમે જુઓ, જેના લગ્ન થયા હોય ને એની ઓળખાણ માટે મંગલસૂત્ર આવે. તો એ જે સુવાસીની સ્ત્રી હોય એ ઓળખાણ માટે મંગળસૂત્ર રાખે અને એની ડોકમાં મંગળસૂત્ર જોવે કે સેથામાં સિંદૂર જોવે, પછી એને કોઈ પૂછે નહીં કે બેન તમારા લગ્ન થઈ ગયા છે, એમ પૂછવાનું ન હોય. ખ્યાલ આવે છે? અત્યારે તમે નથી પહેરતા એટલે અમારે પૂછવું પડે છે. નહીં હાથમાં પહેરવાનું, નહીં સરખું નાક કે કાનમાં પહેરવાનું, નહીં કંકુના ચાંદલા કરવાના, નહીં મંગળસૂત્ર, નહીં સેથામાં સિંદૂર. આ તો બધાય રામ ભરોસે તમારા રેંકડા હાલે છે. બાકી આ બધી જ સૌભાગ્યની નિશાની એ સ્ત્રીઓએ અવશ્ય ધારણ કરવી. ઘણા કે અમને એવું બહુ ન ગમે તો પછી લગ્ન ન કરવા. અહીં આવો, કાંઈ ઉપાધિ વગરનું કામ, કોઈ વસ્તુ નહીં લ્યો. ગમે એવી દુનિયામાં ફેશન ફાટી નીકળે, શું ફેર પડે?
અને જ્યારથી દીક્ષા લીધી ત્યારથી અગ્નિ સંસ્કાર સુધી કપડાનો કલર ન બદલે, એનો એ જ. કોઈ ડિઝાઇનો, ફેશન ડિઝાઇનરોને ગોતવાની કાંઈ ઉપાધિ જ નહીં. જો તમને આ બધું ગમતું હોય તો અહીંયા આવી આવો, અને તમને આ બધા સૌભાગ્યના ચિહ્ન ગમતા હોય તો ત્યાં રહ્યો, પણ તમે વચ્ચે રહીને હેરાન ન થાઓ. દરેક કથાઓની અંદર હું એ તમને કહું છું કે જ્યારે સેથામાં સિંદૂર પૂરવાનો હોય ત્યારે આપણે પૂરતા નથી, જ્યારે નાકમાં પહેરવાનું હોય ત્યારે પહેરતા નથી, ન પહેરવાનું થાય ત્યારે પાછા પહેરીએ છીએ. આ દુનિયાની આખી રીત ઊંધી છે. માટે નાના બહેનોને જોકે આ મારે તો હવામાં જ ભડાકા થવાના છે એની મને ખબર જ છે, કારણ કે બહુ આગ્રહ કરીને કહીએ તો કે તમે વાત કરો એ બધી સાચી, પણ હવે જમાનો બદલાઈ ગયો. ભાઈ જમાનો બદલાણો, ભાગવત નથી બદલાણું, શિક્ષાપત્રી નથી બદલાણી, રામાયણ નથી બદલાણું, જમાનો શેનો બદલાણો? તમે એને આધારે ચાલો. પણ આ વસ્તુ કોઈને નથી ગમતી. પણ મહેરબાની કરીને સવારમાં પૂજા કરતા હો ને ત્યારે તો કંકુનો ચાંદલો કરજો, પછી તમને ફાવે એ કરજો, જેવી સાડી જેવા કપડાં એવો કરજો, નહીંતર ચાંદલો હંમેશા કેવો હોય? લાલ જ હોય. પણ છતાંય આપણને એમ થાય હવે લાલ પહેરે છે એને કરવાનો નથી, નહીંતર મેચિંગ થાય લ્યો. અને લીલા પીળા પહેરે એને લાલ ફાવતો નથી, કેમ? તો કે અમારે મેચિંગ નથી થતું. પણ સવારે જ્યારે પૂજા કરો ત્યારે પ્રસાદીનો ચાંદલો, આમ તો હકીકતમાં કેવું હોય કે પૂજાની અંદર જે મૂર્તિ હોય એને પહેલો ચાંદલો કરવામાં આવે, પછી પૂજાનું જ્યારે પૂજા પૂરી થાય ત્યારે પ્રસાદીનું કંકુ લઈ અને ચાંદલો કરવામાં આવે. અથવા તો તમે એમનેમ ઠાકોરજીને પધરાવી દીધા હોય તો બીજે દિવસે જ્યારે ઠાકોરજીને આપણે પાછા પધરાવીએ ત્યારે એ ચાંદલો લઈ અને આપણા કપાળે એ પ્રસાદીના કંકુનો ચાંદલો કરવામાં આવે. પણ અમે તમને ના પાડીએ કે તમારે ઠાકોરજીને ચાંદલો ન કરવો, કારણ કે મેં ઘણાની મૂર્તિઓ જોઈ છે ને તો ચાંદલા કરી કરીને આખું મોઢું જ દેખાતું નથી. એકદમ નાનું સ્વરૂપ હોય, તમારી મોટી જબર આંગળી, વિવેક તો કંઈ આવડે નહીં. તમારા કપાળ ક્યારેય બગાડો છો તમે? કેવું ધ્યાન રાખી અને તમે ચાંદલો કરો છો તો ઠાકોરજીને આવડે તો એવો કરવો, નહીં બે હાથ જોડીને પગે લાગે ને તમારા ને તમારા કપાળમાં કરી દેવો. પણ આવા અમુક અમુક જે શાસ્ત્રની મર્યાદાઓ, પછી આપણે દુઃખ આવે ને ત્યારે રોવા બેસીએ કે આવું કેમ થયું. પણ ક્યાંક ક્યાંક શાસ્ત્રની મર્યાદાઓને આપણે તોડતા હોઈએ છીએ. આપણી જ કઠણાઈ આપણા જીવનમાં આપણા જ કર્મે દુઃખ આવતું હોય છે. કોઈ કોઈને કોઈ દુઃખી કરતું નથી અને ભગવાન કોઈને હેરાન કરવા બેઠા જ નથી, એ તો બધાને સુખી કરવા જ બેઠા છે. માટે ખાસ આવી આવી કાંઈક કાંઈક થોડી થોડી જે વાતો છે એને હૃદયની અંદર ઉતારજો. આપણે પૂછીએ કે હાથમાં, તો કે ભૂલી ગયા. કેમ? તો કે સાંજે કાઢી નાખ્યું હતું. સાંજે શું કરવા કાઢી નાખવું જોઈએ? કાંઈ તમે મોટો જુડો પહેર્યો હોય, ચૂડો પહેર્યો હોય છે મોટો, હવે એક પહેર્યું હોય તો એને કાંઈ કાઢવું જરૂરી નથી. ઘડિયાળ કે એવું કંઈક હોય તો એમાં પાણી ઘૂસી જાય. હવે તમે બંગડી પહેરે એમાં પાણી ગરી જાય, તો પછી લક્કી પહેરી હોય જે હોય તે, પણ એ હાથ એમને એમ ક્યારેય પણ રખાય નહીં. આવું ઘણું ઘણું ઘણી વાર મેં કીધું છે, તમારા મગજમાં બેસે તો કરજો, અને નહીંતર દુઃખી થાવ ત્યારે અમારી પાસે ન આવતા કે આ દુઃખ ક્યાંથી આવ્યું. અમારા કર્મનું તો તમારે ન જ ભોગવવું પડે. માટે કથાને હૃદયની અંદર ઉતારજો. તમે જમાનાની સાથે ન ચાલો, જમાનાની સાથે ચલાતું હોય એટલું ચલાય, પછી બધું એની સાથે ન ચલાય. આપણે ભગવાનના ભક્ત છીએ, દુનિયાને દક્ષિણ દિશામાં જવું છે ને આપણે બધા એને ઉત્તર દિશામાં જવું, બેના માર્ગ જુદા છે, તો પછી બંનેના કર્મ પણ જુદા જ હોવા જોઈએ. તો આવા દયાળુ જે ભગવાન, એને મૂકી અને જીવાત્મા જ્યારે જેના તેના પગ પકડે છે ત્યારે હે પરીક્ષિત એ દુઃખી થાય છે.